દેશમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક અનેક પાર્ટીઓ છે પરંતુ પદાધિકારીઓની નિમણૂક ની લોકશાહી ડે કોઈ પ્રોસેસ થતી હોય તો એક માત્ર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે બુથ મંડળ જિલ્લા પ્રદેશ અને રાષ્ટ્ર આખી પ્રક્રિયા એ નિયમિત રીતે ભાજપમાં થાય છે એના ભાગરૂપે સ્થાનિક ચૂંટણીઓ પહેલા અહીંયા બુથ અને મંડલ સમિતિઓની રચના થઈ જિલ્લા માટે હું બધાના સેન્સ લેવા માટે સાંભળવા માટે આવ્યો હતો પણ સ્થાનિક ચૂંટણીઓને કારણે એ ડિલે થયું હવે પાર્ટીએ અમારા રિપોર્ટ ઉપર પરિપક્વ સંપૂર્ણ વિચાર કરીને નિર્ણય લીધો છે અને છોટા ઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ ભારતીય જનતા પાર્ટી બધા જ અપેક્ષિત કાર્યકર્તાઓ વચ્ચે ખૂબ સરસ રીતે ખેલદિલીથી એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ કાર્યકર્તાને શોભે એવી રીતે આજે જેમની જવાબદારી પૂરી થાય છે એવા ઉપેન્દ્ર ભાઈએ આ નામનો ઠરાવ મૂક્યો પ્રસ્તાવ મૂક્યો ઉમેશભાઈ ના નામનો અને જસુભાઈ આપણા એમપી એમણે સરસ રીતે ટેકો મૂક્યો અને ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓએ પ્રદેશના નિર્ણયને વધાવી લીધો છે અને સાથે સાથે વિધાનસભા દીઠ એક પ્રાદેશિક પ્રતિનિધિની જોગવાઈ બંધારણમાં છે એટલે એ પણ આજે અમે જાહેર કરીએ છીએ છોટા ઉદયપુર વિધાનસભા માટે મુકેશભાઈ જસવંતભાઈ પટેલ જેતપુર પાવી માટે ગોવિંદભાઈ ગેમાભાઈ રાઠવા અને સંખેડા માટે પ્રવીણભાઈ કાભાઈભાઈ બારિયા આ રીતની આ પ્રક્રિયા આજે અમે પૂર્ણ કરીએ છીએ આપનો પણ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માનું છું બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી લઈ પ્રથમ તો પ્રાથમિક સદસ્યની નોંધણી અને અમારી બુથ સમિતિ એના પછી તાલુકા સમિતિ અને આજે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અને છોટાઉદેપુર ના આગેવાન ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો કાર્યકર્તાઓનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળના સમયની અંદર આ જિલ્લાની અંદર સંગઠન મજબૂત બને પાર્ટી વધારે મજબૂત બને એ માટેના પ્રયત્નો અમે સાથે મળીને કરીશું એમાં સંગઠન હોય કે ચૂંટાયેલી પાક હોય આ બધા જ અમે સાથે મળીને પાર્ટીને વધારે મજબૂત કરવાનું કામ કરીશું તોફીક શેખ દિવ્યાંગ ન્યૂઝ છોટા ઉદયપુર